ખાસ કરીને મિત્રો, તમને જણાવી દઈએ કે આધાર કાર્ડ બનાવવા માટે મોદી સરકાર નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે. આ અંતર્ગત હવે નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું હશે. એટલે કે મિત્રો, હવે આધાર કાર્ડ બનાવવું પાસપોર્ટ બનાવવા જેવું અઘરું થઈ જશે. આ સિવાય મિત્રો, એસડીએમ સ્થાન અધિકારીની મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ આપવામાં આવશે. આ પ્રક્રિયા ફક્ત અઢાર વર્ષ પૂર્ણ કરનારા યુવાનો માટે જ લાગુ થશે. નવી સિસ્ટમમાં નવો આધાર જારી કરવામાં એકસો એંસી દિવસ જેટલો સમય લાગી શકે છે. લગ્ન પ્રસંગમાં ડીજે પર લગાવી શકે છે પ્રતિબંધ. આવનારા દિવસોમાં ની અંદર મિત્રો, ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણમાં લાવવા રાજ્ય સરકારે હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કર્યું હતું. અવાજ નિયંત્રણ વિનાની સાઉન્ડ સિસ્ટમ પર રોક લગાવવામાં આવશે. અત્યારે ખાસ મિત્રો, લગ્ન પ્રસંગોની અંદર ખૂબ જ વધારે અવાજોમાં ડીજે વગાડવામાં આવતા હોય છે, ત્યારે સિસ્ટમની ખરીદી, વેચાણ અને ઇન્સ્ટોલેશન પર પ્રતિબંધ મૂકવામાં આવશે. મહાનગરપાલિકા, નગરપાલિકા સહિત તમામ રાજ્યો તમામ જગ્યા પર આ નિયમ લાગુ કરાશે. પ્રતિબંધિત સિસ્ટમ પોલીસને નજરે ચડશે તો તેને તુરંત જ જપ્ત કરવામાં આવશે અને ડીજે અન્ય કાર્યક્રમો મામલે એસસીમાં જાહેર હિતની અરજી થઈ શકશે. હર્ષ સંઘવી કડક નિયમ લાગુ. જાહેરાતમાં પાન મસાલા ખાઈને થૂંકતા લોકોને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ચેતવણી આપી છે. જાહેરમાં થૂંકનારા કે બસમાં કચરો કરનારાને દંડ ફટકારવામાં આવશે. હર્ષ સંઘવીએ એસટી બસ અને જાહેર જગ્યાએ સ્વચ્છતા જાળવવાની સૂચના આપી છે. સાથે પાન માવા જ ન ખાવા જોઈએ તેવી હર્ષ સંઘવીએ લોકોને સલાહ આપી છે. જોકે કોઈ પાન અને માવા ખાય તો ડસ્ટબિનમાં જ થૂંકે. હેલ્મેટ પહેર્યું હશે તો પણ થશે દંડ. ભારત સરકારે મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્ઠાણુંમાં ફેરફાર કર્યો છે, જેમાં હેલ્મેટ ન પહેરનારા કે યોગ્ય રીતે ન પહેરનારા ટુ વ્હીલ સવારોને બે હજાર રૂપિયા સુધીનો તાત્કાલિક દંડ વસૂલવામાં આવશે. એટલે કે જો બાઇક સવાર હેલ્મેટ પહેરશે પરંતુ તે ખુલ્લું હશે તો તેના પર હજાર રૂપિયા દંડ વસૂલવામાં આવશે. જો તમે હેલ્મેટ પહેર્યું હોય અને તેને ચુસ્ત રીતે ન પહેર્યું હોય તો પણ તેમને હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. એકંદરે હેલ્મેટ હવે સંપૂર્ણપણે યોગ્ય રીતે પહેરવું પડશે. જો આમ નહીં થાય તો તમારે બે હજાર રૂપિયાનું ચલણ ભરવું પડશે. ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર. ખાસ સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલની સરકાર છે તેમણે વિધાનસભામાં આ જાહેરાત કરી છે અને તેમણે કહ્યું કે અગાઉ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ અને બીપીએલ યોજનાના જે પરિવાર હતા તે લોકોને જ માત્ર ચારસો પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતો હતો, પરંતુ હવે જે રસ લોકો રાશન મળે છે, ઘઉં ચોખા મળે છે, આવા લોકોને પણ હવે ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. અને મિત્રો, ગુજરાતની અંદર પણ પાંચસો રૂપિયાની આજુબાજુ ગેસ સિલિન્ડર મળશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં દરરોજ વિવિધ પાકોની મોટા પાયે આવક થતી હોય છે. માર્કેટ યાર્ડમાં કપાસ, મગફળી, બટાકા સહિતના પાકની આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને માંગ્યા મોઢે ભાવ મળતા હોવાથી ખેડૂતો પોતાનો પાક લઈને વહેલી સવારથી જ પહોંચી જતા હોય છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે મગફળીની આવક ચાર હજાર ક્વિન્ટલથી પણ વધારે થઈ હતી. યાર્ડમાં ઝીણી મગફળીની બે હજાર અને જાડી મગફળીની પચીસો ક્વિન્ટલ આવક થઈ હતી. ઝીણી મગફળીનો ભાવ ખેડૂતોને અગિયારસો પચીસથી બારસો એંશી ભાવ રહ્યો હતો, જ્યારે જાડી મગફળીનો ભાવ તેર અગિયારસો ત્રીસથી તેરસો છ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં પચીસો ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક થઈ હતી. ચારસો પંચોતેર ક્વિન્ટલ લોકવન ઘઉંની આવક થઈ હતી. ટુકડા ઘઉંનો ભાવ ચારસો નેવુંથી છસો અને લોકવન ઘઉંના ભાવ પાંચસો બેથી પાંચસો ઓગણીસ રૂપિયા એક મણના બોલાયા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે જ્યાં જુઓ ત્યાં ઘઉંની રેલમછેલ જોવા મળી હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે પણ કપાસની આવક અઢારસો ક્વિન્ટલ થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો એક મણ કપાસના ખેડૂતોને તેરસો પંચાવનથી પંદરસો ને પચીસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. પીએમ કિસાન યોજનામાં મળશે વધારા પૈસા. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. અઢારમા હપ્તા પછી ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડ ખેડૂતો જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં પડતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની આવક રકમ વધારી શકે છે. દેવામાફી અંગે મોટા સમાચાર. ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા જ અલગ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે. ગુજરાતના ખેડૂતોનો આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે છે. ઉપર ફોટોમાં અન્ય રાજ્યોની આવક જોઈ શકાય છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર છસો રૂપિયા છે, જ્યારે પંજાબ, હરિયાણા અને મેઘાલય જેવા ખેડૂતોની માસિક આવક પચીસ હજાર રૂપિયા કરતાં વધારે છે. જ્યારે ગુજરાતમાં ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોના માથે સરેરાશ બે લાખ રૂપિયાનું દેવું છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.